ભારત દેશનો આત્મા તેના ગામડાઓમાં વસે છે અને નવા ભારતના નિર્માણ માટે ગામનો સર્વાંગી વિકાસ ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતના ગામડાઓની કાયાપલટ માટે વર્ષ 2014માં આદર્શ ગ્રામ યોજનાની શરૂઆત કરી, જે અંતર્ગત દરેક સાંસદે પ્રતિવર્ષ એક ગામ દત્તક લઈ તેને આદર્શ ગ્રામ તરીકે વિકસાવવાની જવાબદારી ઉપાડવાની હોય છે. વર્ષ 2019માં ગાંધીનગર લોકસભાના સાંસદ પદે ચૂંટાયા બાદ માનનીય શ્રી અમિતભાઈ શાહ દ્વારા ગાંધીનગર લોકસભા વિસ્તારમાંથી ગાંધીનગર તાલુકાના રૂપાલ ગામ, કલોલ તાલુકાના રામનગર અને બિલેશ્વરપુરા તથા સાણંદ વિધાનસભામાંથી માણકોલ અને મોડાસર ગામની પસંદગી કરવામાં આવી. સાંસદ શ્રી અમિતભાઈ શાહે અગ્રેસર રહી આદર્શ ગ્રામ યોજના અંતર્ગત સમગ્ર માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરાવવાની બાબત હોય કે પછી ગામને રાજ્ય અને દેશની મુખ્ય ધારાથી જોડવા માટે રોડ, રેલવે અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કાર્યોની વાત હોય કે પછી ગામમાં આરોગ્યને લગતી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવાની બાબત હોય કે પછી ગામની સરકારી શાળાઓનું નવીનીકરણ હોય, ગામડાના ખેડૂતોના જીવન ધોરણ સુધારવાની વાત હોય કે પછી સિંચાઈ માટે પૂરતું પાણી પહોંચાડવાના પ્રયાસ હોય, સગર્ભા મહિલાઓ માટે લાડુ વિતરણ યોજના હોય કે પછી થેલેસેમિયા અને કેન્સરની નાબૂદી માટેના અભિયાન હોય, સ્વચ્છતા માટે ઘરે ઘરે કચરો ભેગો કરવા ગામમાં ફરતા વાહનો હોય કે પછી ગામના દરેકે દરેક ઘરમાં શૌચાલય બનાવવાની તજવીજ હોય, ગામડાના પ્રવેશદ્વાર તથા સ્ટેટ અને નેશનલ હાઈવેની આસપાસ વૃક્ષારોપણના કાર્યો હોય કે પછી ગામડામાં ફાઇબર ઓપ્ટિકલ કેબલ પહોંચાડવાની જહેમત, આ તમામ મોરચે અગ્રેસર રહી ગાંધીનગર લોકસભાના આદર્શ ગામોમાં સંચાલન યોગ્ય રીતે થઈ શકે, સરકારી યોજનાઓનો લાભ આ ગામના જન જન સુધી પહોંચી શકે તથા સમયાંતરે જરૂરી તમામ આર્થિક સહાયતા મળી રહે એ સુનિશ્ચિત કરવાના પૂરજોશ પ્રયાસ સાંસદ શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યા છે, જેના ફળ સ્વરૂપ આ 5 ગામોના લોકોનું જીવન ધોરણ અને ગુણવત્તામાં સુધાર જોવા મળ્યો છે. એટલું જ નહીં, દેશમાં જ્યારે ઉચ્ચ કક્ષાના પહેલા 50 ગામોની ગણતરી થઈ ત્યારે ગાંધીનગર લોકસભા વિસ્તારના પાંચે પાંચ આદર્શ ગામોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં હવે આદર્શ ગામ સંપૂર્ણપણે પ્રજાસત્તાક હશે. તેની પોતાની મુખ્ય જરૂરિયાતો પૂરી કરવા તે આત્મનિર્ભર બનશે અને ત્યારે જ તો કહેવાશે આત્મનિર્ભર લોકસભા, Gandhinagar lok sabha.